આપણા લોકલાડીલા મામલતદાર સાહેબ શ્રી ઉપસ્થિત થઈ રહ્યા છે. જોરદાર તાળીઓથી આપણે એમનું સન્માન કરીશું. માનનીય મામલતદાર સાહેબ શ્રી.
पेश है रियासत विराट का नजराना।
જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીશું આપણા સરસ્વતી તાલુકાના લોકલાડીલા મામલતદાર સાહેબ શ્રી બોડાણા સાહેબ. રાષ્ટ્રીય પર્વ ઉજવવા માટે આપણી વચ્ચે પ્રેરક ઉપસ્થિતિ. જોરદાર તાળીઓથી આપણે વધાવીશું આપણા મામલતદાર સાહેબ શ્રી સરસ્વતી બોડાણા સાહેબ, જેમની રાહબર નીચે, જેમની પ્રેરણા નીચે આપણો તાલુકો હાલમાં ખૂબ જ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યો છે. આપણા સૌના માટે ખૂબ જ ગૌરવની લાગણી. આપણા સાહેબ શ્રી જોડાઈ રહ્યા છે. એમની સાથે હું માન્ય ટીડીઓ સાહેબને પણ વિનંતી કરું, સ્ટેજ ઉપર આવશે. આઈસીડીએસ વિભાગના અધિકારી શ્રી, આપણા ટીપીઓ શ્રી, બીઆરસી શ્રી, ખાસ કરીને પરેડના કમાન્ડર શ્રી, પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી ડીડી ચૌધરી સાહેબ, પીએસઆઈ શ્રી પીએમ બુડાણા સર, માવજીભાઈ હાઈસ્કૂલના આચાર્ય શ્રી, પ્રાઇમરીના આચાર્ય શ્રી, સરપંચ શ્રી, ડેલિગેટ શ્રી, માજી સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી સરસ્વતી, તમામને આ તબક્કે ભાટસણ ગામને આંગણે આપણે.